Gujarat સરકારની મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા સુપોષિત Gujarat મિશન હેઠળ શરૂ કરવામાં આવી હતી, જેનો લાભ રાજ્યની બત્રીસ હજારથી વધુ શાળાઓમાં એકતાલીસ લાખ વિદ્યાર્થીઓને મળી રહ્યો છે. આ યોજના માટે રાજ્ય સરકારે નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં છસો સોળ પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે.
બાળકો આ યોજનાનો ખૂબ સારો લાભ લઈ રહ્યા છે, એન્જોય કરી રહ્યા છે નાસ્તો, અને જે મેનુ છે એ પણ ખૂબ સ્વાસ્થ્યપ્રદ બનાવવામાં આવ્યું છે. ખાસ કરીને એમાં પ્રોટીન, કેલરી આ બધું જળવાઈ રહે.
આ યોજના હેઠળ બાળકોને સુખડી, ચણાચાટ, મિક્સ કઠોળ, જુદા જુદા મિલેટ્સ વગેરે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. આમ આયર્ન, પ્રોટીન, વિટામિન વગેરે બાબતોને ધ્યાનમાં રાખી બાળકોના શારીરિક વિકાસમાં મદદરૂપ થાય તેવો નાસ્તો આપવામાં આવે છે.
બાળકોમાં સવારે હોંશે હોંશે આવે છે અને આવ્યા પછી પણ એ આ નાસ્તાની અલ્પાહારની યોજનાથી બાળક જે જે પ્રોટીનયુક્ત, પ્રોટીનથી સભર નાસ્તો આપવામાં આવે છે એ ખૂબ હોંશથી અને આનંદથી નાસ્તો કરે છે.
માતા પિતાની બાળકોના પોષણ અંગેની ચિંતામાં આ યોજનાથી રાહત જોવા મળી છે. Gujarat ના બાળકોના સર્વાંગી વિકાસમાં પોષણ સાથે શિક્ષણની સરકારની આ પહેલ ચોક્કસ મદદરૂપ થશેની આશા વ્યક્ત કરવામાં આવી છે.
છે કે મમ્મી, કે હવે તાર નાસ્તાનું ટેન્શન કે નહીં, કે મને રોજ કે સ્કૂલમાં નાસ્તો મળે છે.
મને સિંગદાણાનો નાસ્તો સૌથી વધુ ગમે છે, કેમ કે સિંગ ચણા એ આપણા શરીર માટે ખૂબ જ સારા હોય છે.